Hello guys, welcome to my channel. તો આપ બધાનું મારી ચેનલ પર સ્વાગત છે. બહુ દિવસો પછી આપણે આજે વિડીયો બનાવીએ છીએ. ગણપતિની સ્થાપના મારી સોસાયટીમાં થઈ છે, એટલે આજે પાંચમા દિવસે ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે અમે. અમારા પ્રાંસલીના કારીગર છે, સ્પેશિયલ પ્રાંસલીથી અમારે શું કહેવાય કે ઓર્ડર દેવામાં આવ્યો છે. હા, એક જ ફોન ઉપર અમારા ભાવસિંહભાઈની હાજરી થઈ ગઈ છે અહીં. ના, આ બધા અમારા સોસાયટીના મેમ્બરો છે.
અમારો બંગલો છે.
બધાનો પ્રેમ ભાવ એટલો છે ગણપતિ બાપાનો કે હજી રાહ જોઈને બેઠા છે એમ. પ્રસાદ લીધા સિવાય કોઈ જવાન નથી. અમારી સોસાયટીનો આવો જ પ્રેમ ભાઈ રે એમ. આવ્યું નહીં હજી.
ગરબાનો પ્રોગ્રામ ચાલુ છે અહીંયા. હવે ગરબા પર રમતા જઈએ સાથે સાથે ને ભજીયાનો પ્રોગ્રામ ચાલુ જ છે. હલો એ રમો, હલો હાલો હાલો. અમારા પેલા માળ વાળા 101 વાળા ભાવિકભાઈ છે. હાલો હાલો, ગરબા રમો, હાલો. આ અમારે બી વિંગ વાળા 202 વાળા અક્ષયભાઈ. ચલો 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 ચલો, શીખો શીખો, યા ફિર શીખો એપ ડાઉનલોડ કરો. તો બહુ દિવસો પછી આપણે બ્લોગ આજે કીધું કે ચલો બનાવીએ આપણે, એટલે આજે ચાલુ કર્યો છે બ્લોગ બનાવવાનું. જોઈએ કેવું છે. હમણાં ટાઈમ જ નહોતો મળતો, કેમ કે તો હવે ચાલુ કર્યું છે આપણે ધીરે ધીરે. અમારા અક્ષયભાઈ કાકા, તા માવો ખામાયેલા મરી જાય તું, માવો ખાય ખાય તો માવો ખામાં તું. આ અમારી સાગર રેસિડેન્સી છે, અમારી સોસાયટી છે અને અમારી સોસાયટીમાં આપણે ત્યાં ગણપતિની સ્થાપના છે. આ અમારા ભાઈબંધ છે. અને આપણા અહીં ગણપતિ દાદાની રિસેપ્શનમાં આપણે ગણપતિ દાદાની સ્થાપના કરેલી છે. અહીં ગરબાનો પ્રોગ્રામ ચાલુ જ છે. બે જણાને આવડે છે અને બે જણા શીખાવશે. હવે તાય નથી રમવું તો જાની હવે. હાલ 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 હાલ. હા, શીખવાડ શીખવાડ, આ ભાઈને શીખવાડ. ને સામે અમારે ભજીયાનો પહેલો ઘાણ નીકળી ગયો છે. અચ્છા, પાપડ, એલા પાપડ નો પ્રોગ્રામ લાગેલા હે. ભજીયા ઈ બને એટલી વાર છે. હસુ દાદા ક્યાં? અમારા બાપુ ગરબા રમે. આ બધા ભજીયાની વાટે બેઠા છે બધા. અમારા ભાવસિંહભાઈ ભજીયા બનાવે.
એ લોટ નાખા હસુ તો કે ભાઈ લોટ નાખતો. બધા લોકો બેઠા છે અમારા સોસાયટીના. રમો રમો, આપણે હવે બહુ થઈ ગયા, થાકી ગયા આપણે. હલે હાલો હાલો રે દિનેશ, રમો રમો હાલો. ગરબાઈ રમે છે ને ભજીયાનો પ્રોગ્રામ એ ચાલુ જ છે. તો મિત્રો, પેલો ઘાણ નીકળી ગયો છે, હવે ટેસ્ટિંગ ચાલુ છે ભજીયાનું. બધા વાટ જોઈ છે, ભજીયાની વાટે છે બધાય. તો ભજીયાનું વિતરણ પણ ચાલુ થઈ ગયું છે. શાખાલા કેવા છે?
સાખી જો તું, પછી ટેસ્ટ કે બધાને.
તે આપણને બરાબર જ છે.
આપણા વ્લોગર ઓલા માં મોગલ રાસલી વાળા
ભાવસિંહભાઈ ચૌહાણ.
રાજપૂત.
ચટણી બની ગઈ અમારે. ચટણી ના કોણ છે?
ચટણી લેવા માટે ઓલા બે ગયા ભાઈ ભાઈ ના ઘરવાળા.
હા હા, હજી અડધા તો આવવાના બાકી છે. હજી બધા ગણપતિ જોવા ગયા છે, ગણપતિ જોઈને આવે પછી આવીએ ખાવા. ભાઈ, ભજીયા બની ગયા છે અને વિતરણ ચાલુ થઈ ગયું છે. પેલો દિનેશ સોનીનો જ વારો છે ભજીયામાં. એ હેઠે પલોઠી વાળીને બેસી જાઓ તમે તમારે. અમારા કારીગરો ત્રણ ત્રણ કારીગરોથી તોય હું કે પાછા વળતા નહીં. અમારે એટલા કારીગરો છે. હસુ દાદા, ધવાડો થઈ ગયો હે, હવા મારો હવા. આપ સર્વને અમારી સોસાયટીમાં ભજીયા ખાવાનું આમંત્રણ છે, તો આવી જજો બધાય. હું કેવું ભાઈ?
હા ભાઈ, આવી જવાનું ભાઈ, પહેલા વહેલા તે પહેલા.
વહેલા તો પેલા અકા હમાયથી કાઢજેલા. આ અમારા કાર્યકર્તા છે અક્ષયભાઈ ચૌહાણ, જેણે પિન તે જ પિન નાખી લાગે હમાયથી અંદર, ખબર પડી ગઈ હવે. હા, દબા કે ખાના. भावसिंह भाई का हिंद, भावसिंह भाई दो शब्द તમે हिंदी में बोलेंगे? हूँ कहना है बोलो।
नहीं खाने का, ज्यादा ज्यादा खाने का।
तुम दौड़ के जाना, हम भाग के आएंगे। ये हमको ऐसे तो हिंदी थोड़ा थोड़ा फावता है। ए भावसिंह भाई, ए भावसिंह भाई, हमको थोड़ा थोड़ा हिंदी फावता है, लेकिन थोड़ा बोलने में भान नहीं पड़ता है।
हाँ।
હા, શું કાકા?
બોલો શું કાકા, બે
હું છે, બે શબ્દ બોલો.
તમારી.
तुम लोग भजिया खाओगे?
नहीं, हम हो रहेंगे।
थोड़ा थोड़ा हालता है ना, खाओ लो।
भागता है, हालता नहीं है, दौड़ता है।
यारो गाली दो सोटी जाता है।
है कि थोड़ा हिंदी बोलते हैं तो जूनागढ़ जाना पड़ता है પાછા।
અરે હજી હજી પૈડા છે હજી.
એ તો ખાવે આ બધી દો ભજીયા.
હવે પેલા તમે ઘાહણ પૂરો તાહડો ઓલો કરો.
સવાર સુધી પૂરું નહીં થાય.
હા ને, પ્રસાદી લીધા વગર જવા નહીં દેવા કોઈ. હા, એ ઘાણો કાઢી લો.
केना केना भावसिंह भाई?
बटाटे का भंजे भी खाना पड़ेगा।
खाना पड़ेगा भाई, खाना पड़ेगा।
એક દેતા હો જાઓ બેન.
હે તો ગરબા ગાવા નહીં આવી?
હા, ચટણી બે દી.
માસી ખાહે ભાઈ? તમે કે
માસીને દે હો ભાઈ હમણાં.
આ લોકો એલા ઉતારતો જો, આ લોકો અહીંયા અંદર અંદર, આ લોકો વરસાદ આવે તો આ લોકો અંદર ભજીયા ખાવાનું ચાલુ કરી દીધું. એક ગ્રુપ અહીંયા છે, એક ગ્રુપ અહીંયા છે, બધા અલગ અલગ અલગ. અરે ખાઈ લીધા ભાઈ? ભાઈ ભજીયા ખાઈ લીધા? લેજો જી, ભજીયા ખાજો. હા, તમે ભજીયા ખાધા કે નહીં? અમારા માટે રાખજો, રાખજો. બે ભજીયા, બે ભજીયા માટે ઢળી ગયા ને કે અમારા માટે ભજીયા રાખજો. હા તો લઈ જાઓ, લઈ જાઓ. એ વાસિંગભાઈ, વરસાદ આવે શું કરું? તાલપત્રી ગોતી જો કે નહીં એલા?
છત્રી હોય એટલે હાલે.
છત્રી, તાલપત્રી ગોતી ક્યાંકથી? ઓલા ભાઈ બધા આવી ગયા કે નહીં? કોણ આવ્યું હજી? બોલાવી લે, બોલાવી લોકોને.
નથી આવે, નથી આવે. મારે પકડા કે તું પકડી ઉભા?
પકડીને બરાબર ભાઈ, વરસાદ એટલે થોડુંક આવી ગયો છે વરસાદ, થોડાક છાંટા આવે છે અને ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે. છત્રીની વ્યવસ્થા કરી દીધી ભાવસિંહભાઈને. આ ભાવસિંહભાઈને ઢાંકજો એલા. નથી નથી એલા એટલું બધી.
છત્રી હળગી ન જાય તું દાદાની પ્લાસ્ટિક.
ઘાણ ચાલુ છે ભજાનો. ભાવસિંહભાઈ, ટોપિયામાં છે કે હજી એલા?
બહુ છે.
હા ના, બસ તો હવાર નાસ્તો થઈ જાય. ટાઢા ભજીયા ખાવાની મજા આવે. હું કહું ભાવસિંહભાઈ, હવારે મજા આવે. સા ને ભજીયા મજા આવે હવારે, વરસાદના ભજીયા. એક બીજી છત્રી અહીંથી આવી અમારે. ભાવસિંહભાઈ, છત્રી ભાવસિંહભાઈ માથે રાખો, ભાવસિંહભાઈ ને ટાક.
આવતો હોય તો લોટ માથે રાખો, રહેવા દે, નથી આવતો.
મને ટાઢા ભજીયા બહુ ભાવે, ગરમ નહીં. રાતના સવારે જે ભજીયા ટાઢા હોય ને, ટાઢા ભજીયા ને ચા. હું કહું ભાવસિંહભાઈ, ચા લઈ આવો અત્યારે? હે, સા સા
માફ બરાબર 2 કિલો.
એ તો ખાયલા અકા હોય, અકા ખાઈ ખાજો ભજીયા એલા. અકા ભજીયા ખાજે એલા.
તમારે એક બે ખાવાનું, ભાવિકને નહીં ખાવા.
તો ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે અને ભજીયા બનવાના એ ચાલુ છે. ભાઈ, બધું હકલ લેજો.
હાલો, ચટણી ને ભજીયા છેલ્લે ને અને મરચા. મરચા તો આપણે ખવાતા નથી, આ તો બહુ ડેન્જર મરચા છે. એટલે ખાલી ચટણી ને મરચા ખાવા. હાલો બધા ભાઈઓને.
હા, છત્રી એ તાલપત્રી કો તો તાલપત્રી. અમારા મમ્મી ગયા છે ચા બનાવવા, તો હવે ચા આવે એટલે ચા ને ભજીયા ખાઈ લઈએ, પછી સુઈ જાય. કાલે જનરલ શિપમાં જવાનું છે. તો આ બ્લોગ આપણે અહીં હવે સમાપ્ત કરીએ. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.